Gadhada Swaminarayan સંપ્રદાયના ગોપીનાથજી મંદિર ટેમ્પલ બોર્ડની ચૂંટણીને લઈ આચાર્ય પક્ષને ફટકો લાગ્યો છે. સ્વામિનારાયણ સંપ્રદાયના મહત્વનું તીર્થધામ ગઢડા, જ્યાં વડતાલ તાબા હેઠળનું ગોપીનાથજી મંદિર આવેલું છે. અહીં ટેમ્પલ બોર્ડ કમિટીની દર પાંચ વર્ષે ચૂંટણી યોજાતી હોય છે. ચૂંટણીને લઈને આચાર્ય પક્ષ અને દેવપક્ષ વચ્ચે વિવાદ ચાલી રહ્યો છે. છેલ્લા પાંચ વર્ષથી ગોપીનાથજી મંદિર ટેમ્પલ બોર્ડમાં દેવપક્ષની સત્તા છે. ગઢડા ગોપીનાથજી મંદિર ટેમ્પલ બોર્ડ દ્વારા એકવીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ચૂંટણી જાહેર કરી કાચી મતદાર યાદી પ્રસિદ્ધ કરાતા આચાર્ય પક્ષે વિરોધ કરીને હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરી હતી, જે હાઈકોર્ટે પિટિશન રદ કરતા આચાર્ય પક્ષને મોટો ફટકો લાગ્યો છે. આ મુદ્દે આચાર્ય પક્ષના એસપી સ્વામી અને દેવપક્ષના હરજીવનદાસજી સ્વામીએ પ્રતિક્રિયા આપી હતી.
પદભ્રષ્ટ પૂર્વ આચાર્ય મહારાજ અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના ટેકેદારો દ્વારા એસપી સ્વામીના સેવક મૌલિક ભગત, અત્યાર સુધી એસપી સ્વામી પોતે ગ્રાઉન્ડમાં હતા, પોતાના નામે અને ટેકેદારોના નામે અરજી અહેવાલો નામદાર કોર્ટોમાં મંદિરની સામે વહીવટની સામે ઘણી કરી. હવે જ્યારે સમાજ અને નામદાર કોર્ટોમાં નામ એમનું ખરડાનું છે ત્યારે પોતે પાછલા બારણે રહી પોતાના સેવકના નામે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં પિટિશન દાખલ કરાવી મંદિર ટ્રસ્ટની સામે ખોટા આક્ષેપો ઘડી અને મંદિરને બદનામ કરવા, ચૂંટણીનું વાતાવરણ ડોળવા આવો પ્રયત્ન કરવામાં આવ્યો. ત્યારે ભાવનગર ડિસ્ટ્રિક્ટ કોર્ટે ઘડેલા નિયમો મુજબ ઇલેક્શન પ્રક્રિયા જ્યારે ચાલી રહી છે ત્યારે એને ડોળવાનો પ્રયત્ન કર્યો અને એમાં નામદાર કોર્ટમાં એક પિટિશન દાખલ કરી. એ પિટિશનની સુનાવણી થઈ, વિસ્તૃત વિગતવાર આર્ગ્યુમેન્ટ્સ બધા થયા. નામદાર કોર્ટે એ પિટિશનને રદ કરી છે. તમારી જાણમાં છે, ઓર્ડર હજી હાથમાં નથી આવ્યો. પણ મંદિરોનો ભૌતિક ને આધ્યાત્મિક વિકાસ સહન નહીં થતાં આવા કૃત્યો કરી રહ્યા હોય એવું સ્પષ્ટ જણાય છે. અમારા આચાર્ય રાકેશ પ્રસાદજી મહારાજ ગાદી પદારૂઢ થયા ત્યારથી વડતાલ દક્ષિણ દેશ ગાદીમાં સુલેહ, શાંતિ, એકતા, સંપ સંપૂર્ણપણે જળવાઈ રહ્યું છે. આ પણ સહન નહીં થતાં આ વાતાવરણને ડોળવાનો પ્રયત્ન કરી રહ્યા છે. તાજેતરમાં જૂનાગઢનું બી ઇલેક્શન અમારી સાથે જ છે, પણ ત્યાં ગઈકાલે સમાચાર મળ્યા મુજબ બિનહરીફ બોર્ડ આખું રાકેશ પ્રસાદજી મહારાજશ્રીના સમર્થનવાળું બિનહરીફ બોર્ડ આખું બિનહરીફ થયું છે. સંપ્રદાયમાં આનંદ અને શાંતિ અને લાગણી ફેલાઈ છે. ધન્યવાદ આપું છું ચૂંટાયેલા જૂનાગઢના બોર્ડને અને એસપી સ્વામી અને પદભ્રષ્ટ પૂર્વ આચાર્ય ગ્રુપના તમામ ટેકેદારોને ભગવાન સદબુદ્ધિ આપે એવી ભગવાનના ચરણમાં પ્રાર્થના.
ગુજરાત હાઈકોર્ટમાં બે હજાર ને અઢારની અંદર એક અપીલ દાખલ કરવામાં આવેલી અને જેમાં નામદાર ગુજરાત હાઈકોર્ટે એવું ડિસાઇડ કરેલ કે ગઢડા મંદિરના ઇલેક્શનની અંદર હવે નિવૃત્ત high court ડિસ્ટ્રિક્ટ જજ નિમાશે અને એ ઇલેક્શન કરાવશે. તો બીજી બાજુ ગઢડા મંદિર ટેમ્પલ બોર્ડે બીજે ગણાત્રા કરીને સિટી સિવિલ જજ છે નિવૃત્ત, એમની નિયુક્તિ કરી ઇલેક્શન શરૂ કરી દીધું, જેના કારણે હાઈકોર્ટમાં પિટિશન થઈ છે અને હાઈકોર્ટે એવું કીધું છે કે આ રૂલ્સ ચેન્જ નથી થયો. એકચ્યુઅલી અમારી સમજણ પ્રમાણે અને નામદાર કોર્ટના હુકમ વાંચવાથી બહુ સ્પષ્ટપણે એવું સમજાય છે કે રૂલ્સ ચેન્જ થયેલો છે અને high court જજે જ ઇલેક્શન કરવાનું છે. હવે એ તકરાર નામદાર સુપ્રીમ કોર્ટ સુધી જશે. બીજી વાત, અહીંયા બીજે ગણાત્રા સાહેબને નિયુક્ત કરી અને ગઢડા મંદિરે જે ઇલેક્શન પ્રોસેસ શરૂ કરી છે એમાં ઓગણત્રીસ હજારની પ્રાથમિક મતદાર યાદી ડિક્લેર કર્યા પછી હવે પચીસ હજારની મતદાર યાદી ફાઇનલ ડિક્લેર કરે છે. ચાર હજાર નામ કાપી નાખ્યા છે. બીજું કે જે સત્સંગીઓ છે એના વોટના મતદાર તરીકે નામ જ નથી, બિન સત્સંગીઓના નામ, કોઈ ફેક્ટરીઓ અને કંપનીઓના લોકોના નામ એડ કરી અને મતદાર યાદી ડિક્લેર કરી છે. ગઢડા મંદિરમાં અમે છેલ્લા ચાલીસ વર્ષથી હું ગઢડા મંદિરના ત્યાગી તરીકે છું, ચાર ઇલેક્શન લડેલો સાધુ છું, તો મારું નામ એ મતદાર યાદીમાંથી કાઢી નાખ્યું છે. એટલે ઇલેક્શન ઓફિસર છે એની કાર્યવાહી જ વન સાઈડ છે. પચીસ હજાર મતદારોમાંથી માત્ર સાઠથી સિત્તેર જણા જ ઉમેદવારી નોંધાવી શકે, એટલે અમારા પક્ષના કોઈ ઉમેદવારી જ નોંધાવી ન શકે. અને ગઢડા મંદિરના વહીવટકર્તાઓ એમ કહે છે કે જુનાગઢની અંદર બિનહરીફ થઈ ગયું છે, આવી રીતે એને બધે બિનહરીફ કરવું છે. જુનાગઢની અંદર એ ફોર્મ રિજેક્ટ કરાવ્યા, ચૌદ હરિભક્તોના ફોર્મ રિજેક્ટ કરી અને જુનાગઢ મંદિરની અંદર બિનહરીફ કરીને બેઠા છે. હવે આ ગઢડા મંદિરમાં ફોર્મ ભરાવાના છે. હવે અમારા પક્ષની અંદર તો કોઈ ફોર્મ ભરે એવી કોઈને કેટેગરી આપી જ નથી એણે મતદાર યાદીમાં.
એટલે આવી રીતે એને કાયદાને આ ભેજ ઉપર ખોટા લાભો લઈ અને બિનહરીફ કરી અને ગઢડા મંદિરની અંદર બેસી જવું છે, આ એની મનસુબા છે. એની સામે અમે નામદાર હાઈકોર્ટની અંદર પિટિશન કરી હતી કે આ ઇલેક્શન પ્રોસેસ જે કરી રહ્યા છે એ વન સાઈડ થઈ રહી છે, માટે high court જજ નિયુક્ત થવા જોઈએ. અને જે પિટિશનની અંદર હાઈકોર્ટે એવું કીધું છે કે ભાઈ, આમાં સુપ્રીમ કોર્ટનું જે ડિસિઝન છે એ હાઈકોર્ટના આ ઓર્ડરને કન્ફર્મ નથી કરતું, માટે તમારે એના માટે વિશેષ ખાતરી કરવી જોઈએ.
ગઢડા ગોપીનાથજી સ્વામિનારાયણ મંદિરમાં બે હજાર ઓગણીસમાં સોળ વર્ષે ચૂંટણી થઈ હતી. મે બે હજાર ઓગણીસમાં થયેલી ચૂંટણીમાં દેવ પક્ષની જીત થઈ હતી અને આચાર્ય પક્ષની હાર થઈ હતી. કુલ સાત બેઠક પર ચૂંટણી થઈ હતી, જેમાં પાંચ બેઠકો દેવપક્ષે જીતીને ઉલટફેર કર્યો હતો. બોટાદથી રઘુવીર મકવાણાનો અહેવાલ, Gujarat Tak.